નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાણીમાં થતું ઉષ્માનયન અહીં આપણે પ્રયોગના માધ્યમથી જોઈશું. એના માટે કયા કયા સાધનોની જરૂર પડશે? તો ત્રિપાઈ, પેટી, બરોબર, કાચનું પાત્ર, તારની જાળી, ત્યાર પછી મીણબત્તી. હવે આપણે જોઈએ અને પાણી. સૌથી પહેલાં આપણે શું કરીશું? તો આપ જોઈ રહ્યા છો કે સૌથી પહેલાં આપણે સ્ટેન્ડ ગોઠવી અને એના ઉપર તારની જાળી, આજે જાળી ગોઠવેલી છે, બરાબર. અને ત્યાર પછી આપણે આની અંદર પાણી ભરીએ. આ કાચના પાત્રની અંદર પાણી ભર્યું છે, બરાબર. હવે આપણે પેટીથી આપણે આ જે મીણબત્તી છે એને આપણે સળગાવીએ, બરોબર. ધ્યાન આપજો અહીંયા. એને બરોબર અહીંયા નીચે આપણે વ્યવસ્થિત ગોઠવીશું. હવે આપણે આ કાચના પાત્રમાં જેમાં પાણી ભરેલું છે એના આ રીતે આપણે રાખીશું અને આપણે આને ગરમ થવા દઈશું. સમીર, આ ખાલી પકડી રાખ. દરેક વિદ્યાર્થીનું ધ્યાન અહીં જુઓ કે પાણીમાં શું પ્રોસેસ થાય છે, જુઓ બરોબર. બરોબર ધ્યાન આપજો કે પાણીની અંદર ઉષ્માનયનની અસર કેવી થાય છે.
દરેક વિદ્યાર્થીનું ધ્યાન અહીંયા જ હોવું જોઈએ. બરોબર ધ્યાન આપજો. પકડી રાખજો એને, બસ પકડી રાખજો. જુઓ, આપ જોઈ રહ્યા છો કે જ્યારે આપણે આને ગરમ કરીએ છીએ ત્યારે નાના નાના જે પાણીના અણુઓ રહ્યા, જો ઉપરની તરફ ગતિ કરી રહ્યા દેખાય. જો એની ઉપરની સપાટી દેખાય તો નાના નાના એકદમ બિંદુ સ્વરૂપે, બરોબર? એટલે જેટલા ગરમ થશે એટલા આ ધીરે ધીરે ઉપરની તરફ ગતિ કરશે,
એ સાહિલ પેલી બાજુમાં તો
ઉપરની તરફ ગતિ કરશે, બરોબર? અને જે ઠંડા અણુઓ જે રહ્યા એ અણુઓ નીચેની તરફ આવશે, બરોબર? દૂધ ગરમ થવામાં પણ આ જ પ્રોસેસ છે. ગરમ થાય એટલે ગરમ અણુઓ ક્યાં જશે? ઉપરની તરફ. અને ઠંડા અણુઓ ક્યાં આવશે? નીચેની તરફ આવશે ગરમ થવા માટે. અને આ રીતે આખું આ જે છે પાણી જે છે એ પાણી બધું ગરમ થઈ જશે. અને આ પ્રક્રિયાને કહેવાય ઉષ્માનયનની પ્રક્રિયા. શું કહેવાય? ઉષ્મા
નયનની પ્રક્રિયા.
ખ્યાલ આવી ગયો? કમ્પ્લીટ? ખબર પડી ના પડી? સમજાય છે? અસ્તુ. જય હિન્દ, જય ભારત.